Gujarat સહિત 7 રાજ્યોમાં ફેલાયો કોરોનાનો નવો સબ વેરિયન્ટ JN.1. 24 કલાકમાં દેશમાં કોરોનાના નવા 529 કેસ. વલસાડના નડગધરીમાં સ્કૂલ પરિસરમાં રસોઈયાએ બે ભગત બોલાવી તાંત્રિક વિધિ કર્યાનો આરોપ. ભગતને પૂછપરછ માટે બોલાવાયા ધરમપુર. ગીર સોમનાથમાં નકલી આધાર કાર્ડ કૌભાંડનો પર્દાફાશ. 3 આરોપીની ધરપકડ. 40 ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવ્યાનો ખુલાસો. અયોધ્યામાં 70 એકરમાં રામ મંદિર નિર્માણ કાર્ય પૂરજોશમાં. ગ્રાઉન્ડ ફ્લોર બનીને તૈયાર. મંદિર પરિસરમાં 70% હિસ્સો ગ્રીન ઝોન. વિકાસ ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓ સાથે PM મોદીનો સંવાદ. કહ્યું, ગેરંટીવાળી ગાડી પહોંચી રહી છે ઘરે ઘરે.